Hello friends, welcome to G K Home. મિત્રો, વર્ગ ત્રણની જે પણ પરીક્ષાઓ આવી રહી છે ભવિષ્યમાં, Bin Sachivalayની પરીક્ષા છે, talati, Jr. Clerk, STI વગેરે જેવી વર્ગ ત્રણની પરીક્ષાઓની તૈયારી માટે આપણે મોક ટેસ્ટના વિડીયોઝ બનાવીએ છીએ. મોક ટેસ્ટના વિડીયોમાં આપણે એવા મહત્ત્વના પ્રશ્નોત્તરી આવરી લઈએ છીએ કે જે આપની તૈયારીના ભાગ સ્વરૂપે મદદરૂપ થાય છે, આપની તૈયારી ચકાસવામાં મદદરૂપ થાય છે. અને આજના મોક ટેસ્ટનો આ બીજો ભાગ છે મિત્રો, સેટ ટુ. સેટ વનમાં આપણે મહત્ત્વના પ્રશ્નોત્તરી જોઈ ગયા અને આજના મોક ટેસ્ટમાં આપણે મહત્ત્વના પ્રશ્નોત્તરી જોઈશું કે જે આપની તૈયારી ચકાસવામાં, આપની તૈયારીના ભાગ સ્વરૂપે આપને મદદરૂપ થશે. તો મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન આવે છે કે વિશ્વની સર્વશ્રેષ્ઠ વાર્તાઓમાં સ્થાન મેળવનાર પોસ્ટ ઓફિસની વાર્તા કયા ગુજરાતી સાહિત્યકારનું સર્જન છે? તો મિત્રો, તમે વિડીયો પોઝ કરીને જાતે પ્રશ્નનો જવાબ વિચારો અને પછી પ્રશ્નનો જવાબ જુઓ, જેથી કરીને તમને પ્રશ્ન જલ્દી અને લાંબા સમય સુધી યાદ રહી જશે. તો પોસ્ટ ઓફિસ વાર્તા લખેલી છે ધૂમકેતુએ, કે જે વિશ્વની સર્વશ્રેષ્ઠ વાર્તાઓમાં સ્થાન મેળવનાર વાર્તા છે પોસ્ટ ઓફિસ, કે જેને લખેલી છે ધૂમકેતુએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતના કયા અણુવિજ્ઞાનીએ આંતરરાષ્ટ્રીય સ્તરે નામના મેળવી હતી? તો ડૉક્ટર હોમી ભાભાએ નામના મેળવી હતી આંતરરાષ્ટ્રીય સ્તરે, કે જે ગુજરાતના અણુવિજ્ઞાની હતા ડૉક્ટર હોમી ભાભા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કવિ પદ્મનાભ કયા રાજદરબારમાં રાજકવિ હતા? તો કવિ પદ્મનાભ રાજકવિ હતા ઝાલોરના દરબારના. તો આ પણ પ્રશ્ન આપણે યાદ રાખીશું, ઝાલોરના દરબારના રાજકવિ હતા કવિ પદ્મનાભ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં ભરાય છે? તો કઈ જગ્યાએ ભરાય છે ચિત્ર વિચિત્રનો મેળો? ગુણભાખરી ખાતે ભરાય છે ગુજરાતમાં ચિત્ર વિચિત્રનો મેળો ગુણભાખરી ખાતે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કયા કબીરપંથી સંત પોતાને હરિની દાસી તરીકે ઓળખાવે છે? તો કયા સંત હતા? દાસી જીવણ હતા, કે જે પોતાને હરિની દાસી તરીકે ઓળખાવતા હતા. કયા સાહિત્યમાં? તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં સૌપ્રથમ કન્યા શાળા કઈ સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવી હતી? તો ગુજરાત વર્નાક્યુલર સોસાયટી દ્વારા શરૂ કરવામાં આવી હતી ગુજરાતમાં સૌપ્રથમ કન્યા શાળા. આપણે જવાબ યાદ રાખીશું મિત્રો, ગુજરાત વર્નાક્યુલર સોસાયટી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતી સાહિત્યમાં માણભટ્ટ કે ગાગરિયા ભટ્ટ તરીકે કોણ ઓળખાય છે? તો કવિ પ્રેમાનંદ ઓળખાય છે ગુજરાતી સાહિત્યમાં માણભટ્ટ અથવા તો ગાગરિયા ભટ્ટ, કવિ પ્રેમાનંદ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતનું સૌથી મોટું પ્લેનેટોરિયમ ક્યાં આવેલું છે? આ પ્રશ્ન તો આપણને આવડવો જોઈએ મિત્રો. સૌથી મોટું ગુજરાતનું પ્લેનેટોરિયમ આવેલું છે વડોદરા ખાતે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે હડપ્પીય સંસ્કૃતિના મહત્વના સ્થળ લોથલની શોધ કયા પુરાતત્વ શાસ્ત્રીએ કરી હતી? આ પણ પ્રશ્ન મહત્વનો છે આવનારી વર્ગ ત્રણની પરીક્ષાઓ માટે. તો ડૉક્ટર એસ આર રાવે કરી હતી શોધ લોથલની, કે જે હડપ્પીય સંસ્કૃતિનું મહત્વનું નગર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતની ઉત્તર સરહદે પથરાયેલી પર્વતમાળા કઈ છે? તો ગુજરાતની ઉત્તર સરહદે અરવલ્લીની પર્વતમાળાઓ પથરાયેલી છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ વાવેતર અને સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે અને સૌથી વધુ વાવેતર થાય છે બનાસકાંઠા જિલ્લામાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કચ્છ જિલ્લાના કયા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે? તો કચ્છ જિલ્લાના મુન્દ્રા શહેર ખાતે આવેલું છે ખારેક સંશોધન કેન્દ્ર. તો આ પ્રશ્ન પણ આપણે યાદ રાખીશું, મુન્દ્રા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ન્યુક્લિયર ઇલેક્ટ્રિસિટી પેદા કરવામાં ગુજરાતનું સ્થાન ભારતમાં કેટલામું છે? તો ગુજરાતનું સ્થાન ભારતમાં બીજા નંબરનું છે. ન્યુક્લિયર ઇલેક્ટ્રિસિટી પેદા કરવામાં ગુજરાત ભારતમાં દ્વિતીય ક્રમે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે કવિ નર્મદે પ્રથમ વ્યાખ્યાન કયા વિષય પર અને ક્યાં આપ્યું હતું? તો કવિ નર્મદે પહેલું વ્યાખ્યાન આપ્યું હતું મુંબઈ ખાતે અને વ્યાખ્યાન હતું મંડળી મળવાથી થતા લાભ. તો આ પણ પ્રશ્ન વારંવાર પૂછાતો હોય છે પરીક્ષામાં, તો આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાત રાજ્યના રચના કાળે જાણીતા કવિ સુંદરમે રચેલી કવિતાનું નામ જણાવો. તો કવિ સુંદરમે ગુર્જરીબુ નામની કવિતા લખી હતી. ગુજરાત રાજ્યની રચના કાળે ગુર્જરીબુ નામની કવિતા આપણે યાદ રાખીશું, સુંદરમ કવિએ લખેલી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગાંધીજીના નઈ તાલીમ શિક્ષણ વિચારના તત્વો સૌપ્રથમ કયા કમિશનની ભલામણમાં જોવા મળ્યા હતા? તો સૌપ્રથમ કોઠારી કમિશનમાં નઈ તાલીમ શિક્ષણ વિચારના તત્વો જોવા મળ્યા હતા ગાંધીજીના ઈસવીસન ઓગણીસો ચોસઠ છાસઠમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે નરસિંહે ગૃહત્યાગ કરી જંગલમાં જઈ કયા ભગવાનની આરાધના કરેલી? તો ભગવાન શિવની આરાધના કરી હતી. નરસિંહે ગૃહત્યાગ કરીને જંગલમાં જઈને શિવની આરાધના કરી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કવિ નર્મદને કયું બિરુદ આપવામાં આવેલું છે? તો કવિ નર્મદને વીરનું બિરુદ આપવામાં આવેલું છે. આપણને ખબર છે મિત્રો, કવિ નર્મદ વીર નર્મદ તરીકે પણ ઓળખાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, નંદ બત્રીસી અને સિંહાસન બત્રીસી પદ્ય વાર્તાઓ કોણે લખી છે? તો બંને પદ્ય વાર્તાઓ કવિ શામળે લખેલી છે. નંદ બત્રીસી અને સિંહાસન બત્રીસી કવિ શામળે લખેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કચ્છમાં જોવા મળતા વિશિષ્ટ પ્રકારના ઝૂંપડા આકારના ઘરને શું કહેવાય છે? તો એવા ઘરને ભૂંગા તરીકે ઓળખવામાં આવે છે. વિશિષ્ટ પ્રકારના ઝૂંપડા હોય છે કચ્છમાં, એને ભૂંગા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સોક્રેટિસ નવલકથાના લેખક કોણ છે? તો આપણને ખબર હોવી જોઈએ મિત્રો, સોક્રેટિસ નવલકથા લખી છે મનુભાઈ પંચોળીએ, તેમનું ઉપનામ છે દર્શક. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મહાન કવિ અખો કયા મુગલ રાજાના સમયમાં થઈ ગયા?
તો આ પણ મહત્વનો પ્રશ્ન છે મિત્રો આવનારી વર્ગ ત્રણની પરીક્ષાઓ માટે. તો કવિ અખો મુગલ રાજા જહાંગીરના સમયમાં થઈ ગયા, આપણે યાદ રાખીશું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે કવિ નર્મદના મનમોજી સ્વભાવને કારણે તેમને તેમના મિત્રો કયા નામે બોલાવતા હતા? તો લાલાજી નામે બોલાવતા હતા કવિ નર્મદને તેમના મિત્રો. શા માટે? તો તેમના મનમોજી સ્વભાવને કારણે બોલાવતા હતા લાલાજી. તો કવિ નર્મદ લાલાજી તરીકે પણ ઓળખાતા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મધ્યકાલીન સાહિત્યનું પહેલું બારમાસી કાવ્ય કયું છે? તો આ પણ મહત્વનો પ્રશ્ન છે, આપણે યાદ રાખીશું. નેમિનાથ ચતુષ્યદિકા છે મધ્યકાલીન સાહિત્યનું પહેલું બારમાસી નેમિનાથ ચતુષ્યદિકા. આગળનો પ્રશ્ન આવે છે કે પ્રાચીન સમયમાં દંડકારણ્ય તરીકે ઓળખાતો પ્રદેશ અર્વાચીન ગુજરાતમાં કયા નામે ઓળખાય છે? તો અત્યારે ડાંગ નામે ઓળખાય છે. પ્રાચીન સમયમાં જે પ્રદેશ દંડકારણ્ય તરીકે ઓળખાતો હતો, અર્વાચીન ગુજરાતમાં એ પ્રદેશ ડાંગ નામે ઓળખાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રમતગમતના ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો કયો પુરસ્કાર આપવામાં આવે છે? શ્રી અંબુભાઈ પુરાણી પુરસ્કાર આપવામાં આવે છે રમતગમતના ક્ષેત્રે. પ્રશ્ન મહત્વનો છે, આપણે યાદ રાખીશું. ગુજરાત સરકાર તરફથી રમતગમતના ક્ષેત્રે શ્રી અંબુભાઈ પુરાણી પુરસ્કાર આપવામાં આવે છે. આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં કયા સ્થળેથી વાસ્તુકલાના નિયમો પ્રમાણે લાકડાનું કોતરકામ મળી આવેલું છે? સોમનાથ ખાતેથી મળી આવેલું છે. ગુજરાતમાં વાસ્તુકલાના નિયમો પ્રમાણે લાકડાનું કોતરણી કામ મળી આવેલું છે સોમનાથ ખાતેથી. ત્યારબાદ છે કે જામનગર પાસે કયા ટાપુનો સમૂહ આવેલો છે? તો આવા પણ પ્રશ્નો પૂછાઈ જાય મિત્રો પરીક્ષામાં, તો યાદ રાખીશું આપણે જામનગર પાસે પિરોટન ટાપુનો સમૂહ આવેલો છે. ત્યારબાદ છે કે કવિ નર્મદને આજીવન યોદ્ધો કહેનાર કોણ છે? તો કવિ નર્મદને આજીવન યોદ્ધો કયો છે? વિશ્વનાથ ભટ્ટે. તો આપણે યાદ રાખીશું કવિ નર્મદને એમના મિત્રો કહેતા હતા લાલાજી અને વિશ્વનાથ ભટ્ટે તેમને આજીવન યોદ્ધો કહેલો છે. તો બંને પ્રશ્નો આપણે યાદ રાખીશું. તો મિત્રો આજના મોક ટેસ્ટમાં આટલા પ્રશ્નો ઇનફ છે આપણી માટે. બીજા મહત્વના જે મોક ટેસ્ટના પ્રશ્નો છે વર્ગ ત્રણની પરીક્ષાની તૈયારી માટેના, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં કવર કરી લઈશું મિત્રો. તો બસ મિત્રો આજના વિડીયો માટે બસ આટલું જ. આશા રાખું છું કે વિડીયો આપને ગમ્યો હશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર તો જરૂરથી કરી દેજો. આપણી સૌની ચેનલ GK હોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો આપને દરરોજ મળતા રહે. અને મિત્રો તમારું જો કોઈ મંતવ્ય હોય, કોઈ સજેશન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. તો નવા વિડીયોમાં નવી માહિતી સાથે, નવા મુદ્દા સાથે ફરી મુલાકાત થશે. જય હિન્દ, જય ભારત.